નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ જાણીએ છીએ સૌ કે થોડાક દિવસ પહેલાં અમદાવાદની એક શાળાની અંદર એક વિદ્યાર્થી વચ્ચે જે ઘટના બનેલી, સોશિયલ મીડિયાની અંદર, વર્તમાનપત્રોમાં અને ટીવીના માધ્યમથી આપણે એ ઘટના નિહાળી છે કે આઠમા ધોરણના વિદ્યાર્થીએ 10મા ધોરણના વિદ્યાર્થીનું ચપ્પુ મારીને હત્યા નજીવી બાબતની અંદર કરવામાં આવેલી છે. આ ઘટના એ વિદ્યાર્થી આલમમાં, શિક્ષણ જગતમાં ખૂબ નિંદનીય છે. આવનારા સમયની અંદર આવી કોઈ પ્રક્રિયા દરેક શાળાઓની અંદર ન બને એ માટે શિક્ષણ વિભાગ, સમાજચિંતકો, શિક્ષણશાસ્ત્રીઓ, શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ અંગે ખૂબ જાગૃતતા જરૂરી છે. આ માટે અમારી શાળાની અંદર એ સંદર્ભ પ્રક્રિયા ધ્યાનમાં રાખીને આજે શાળાની અંદર જે હાયર સેકન્ડરીના વિદ્યાર્થીઓ, એટલે કે ધોરણ 11 અને 12ના મારા ક્લાસની અંદર અને તમામ ક્લાસોની અંદર 9થી 12 સુધીની જે શાળાઓની અંદર આવી કોઈ પ્રક્રિયા ન બને એટલા માટે આકસ્મિક દરેક વિદ્યાર્થીના બેગ, દફતર ચેક કરવામાં આવેલા અને એમાંથી કોઈ સ્ફોટક પદાર્થો, કોઈ વસ્તુઓ, કોઈ પાન, માવા, ગુટખા, સિગારેટ, તમાકુ, બીડી કે અન્ય કોઈ મોબાઈલ ઉપકરણો કે જે શાળાઓની અંદર સદંતર પ્રતિબંધ હોવા છતાં પણ કેટલાક વિદ્યાર્થીઓ લઈને આવે છે અને આવી ઘટનાઓ ન બને એટલા માટે એ જાગૃતતા જરૂરી છે. દરેક શિક્ષકોએ પણ આ અંગે ચિંતિત થવું જરૂરી છે. સમાજ અને વિદ્યાર્થીના વાલીઓએ પણ આ બાબતે ખાસ અભિયાન ચલાવવું જોઈએ કે પોતાનું બાળક જ્યારે ઘરેથી નીકળે છે ત્યારે એના મિત્રો કોણ છે, એના દફતરની અંદર કઈ કઈ વસ્તુઓ છે એ સમયાંતરે એને ચેક કરતું રહેવું જોઈએ. મોબાઈલ ઉપકરણો જે સદંતર જે ઉપયોગ થાય છે એ સારા હેતુથી ઉપયોગ થઈ રહ્યો છે કે કેમ, સોશિયલ મીડિયાના અથવા તો ટીવી મીડિયાની અંદર જે ચેનલો આવે છે આ ચેનલોમાંથી ક્રાઇમને લગતા કેટલાક જે ગુનાઓ છે એ બતાવવામાં આવે છે અને એની અસર એ સીધી બાળકોના માનસ ઉપર પડતી હોય છે. ત્યારે આવી પ્રક્રિયા ફરી ન બને, રાજ્યની અંદર શિક્ષણ વિભાગ પણ આનાથી ચિંતિત છે અને આપણે પણ આ બધા જ જાગૃતિ રાખવી જોઈએ. એટલે એ સંદર્ભે આજે આ અભિયાન અમારી શ્રી જે સંઘવી હાઈસ્કૂલ રાજુલા ધોરણ 9થી 12ની અંદર આ અભિયાન ચલાવવામાં આવેલું છે. દરેક વિદ્યાર્થીના દફતર ચેક કરીને એ માહિતી એકત્રિત કરવામાં આવી છે કે કોઈ એવી વસ્તુઓ ન આવે કે જેથી કરીને વિદ્યાર્થી, અને જો એવું થાય તો અવશ્ય એના વાલીઓને જાણ કરીને પણ એ આગળના પગલાં આપણે શું કરી શકાય એ અંગે સમાજ માટે આ ચિંતાનો વિષય બની રહ્યો છે. કારણ કે આપણે કહેવત છે કે જાગ્યા ત્યાંથી સવાર. ઘણીવાર ગુજરાતની અંદર એવી ઘણી બધી ઘટનાઓ બને છે મિત્રો, કે જે ઘટનાઓ બની ગયા પછી તંત્ર જાગતું થાય છે, પછી એના ઉપર સમિતિને સમિતિ, સમિતિ ઉપર સમિતિઓ જે એની રચના કરાવવામાં આવે છે, પણ પહેલેથી જ જો આ તકેદારી રાખવામાં આવી હોય તો આવી કોઈ દુર્ઘટનાઓ ન બને.
આ માટે આપણે શાળાની અંદર દરેક વિદ્યાર્થીનું હવે દફતર ચેક કરીએ છીએ અને શું નીકળે છે આપણે એને આપણે અને એના માટે આપણે શું પગલાં લઈ શકીએ એની પણ એ દરેક વિદ્યાર્થીઓ અને વાલીઓથી આપણે એને વાકેફ કરીશું. આભાર.
બોલો, યશપાલ બાર દફતર રાખીને ઊભો રહી.
બધા આવી જશે. કોઈ વાંધો નથી, એવું કઈ નથી. આ બે ચેક થઈ ગયા, આ ચેક થઈ ગયું ભાઈ, આ ચેક થઈ ગયું. Come in sir. દફતર મૂકીને પછી બહાર વળી જાય. કોનું છે આ? પારગી ચિરાગ નામ નથી નીકળ્યું ને? નથી આમાંથી ઓલામાંથી થોડી વાર બંધ કરી દો. ઓલી બાજુ થોડાક વહી જાવ બધા. આ શેની દવા છે? રુદ્રાક્ષ. રુદ્રાક્ષ નહીં, આ શેની દવા છે બેટા? ઘરેથી મંગાવ્યા. ઓકે, નહીં તો હરખું ચેક કરવાનું. કોઈ વાંધો નહીં, ઘરે રાખો. આ શું છે?
ઓલી લીંડી પીપર હતી સાહેબ, મેલાની હિસાબ કાગળિયા લીંડી પીપર ખાવાની આવે.
એટલે છે શું આ? હાજમોલા છે.
હજી કાંઈક નીકળી ખાવાનું.
ખાવાનું બહુ નથી, હવે કઈ નહીં.
તો ઓલાનું ભેગું કસરત કરવાની.
અહીંયા ભાઈ, આ શું છે આ? એટલે આ શેના માટે છે? અચ્છા, એટલું બધું બોલપેનું કોનું છે આ? પાણીની બોટલ બહાર તો થાય ને.
પાણી પીવું.
દફતરમાં ખોટી ખોલી જાય તો ચોપડા ખરાબ થાય.
આને
આ કોનું છે?
યુવરાજ.
એમાં શું છે? મને કોણે કીધું તું? હાલ હાલ બસ ત્રણ એક તમે અહીંયા આવો, ત્રણે અહીંયા આવી જાઓ. મારા મોબાઈલ એટલે દફતરમાં કેમ તારો મોબાઈલ તો અહીંયા છે, તારો મોબાઈલ લાવો. બીજા કોઈ પાસે મોબાઈલ હવે? હાલ મોબાઈલ શા માટે મોબાઈલ લઈએ? શિષ્યવૃત્તિના ફોર્મ ભરવા. શિષ્યવૃત્તિના ફોર્મ માટે જ ઉપયોગ થવો જોઈએ, બરોબર? જો બીજી વાર આ રીતે કોઈ મોબાઈલ પકડાશે તો એની જવાબદારી આપણી રહેશે. બરોબર.
નહીં, ભૂલથી નહીં તો પછી આ ટેબલ ઉપર જમા કરવો પડે. આ લાસ્ટ વોર્નિંગ, બરોબર છે? લાસ્ટ વોર્નિંગ. હવે પછીથી મોબાઈલ આવશે તો એની જવાબદારી અમારી નહીં. અહીં જપ્ત થઈ જાય પછી લોક એન્ડ કીની અંદર ટ્રસ્ટી પાસે તમારે જવું પડે. કારણ કે આ તમને ખ્યાલ છે કે અમદાવાદની અંદર જે ઘટના બની છે, 8મા ધોરણના વિદ્યાર્થીએ 10મા ધોરણના વિદ્યાર્થીને ચપ્પુ મારીને, આ ચપ્પુ નથી, બરોબર? આ તો આપણે એક શિક્ષણનો ભાગ છે કે તમારે કોઈ કામગીરી કરવી હોય, બરોબર છે? પણ આ પદાર્થો પણ સ્ફોટક બની શકે, એટલે આને પણ આપણે બને ત્યાં સુધી બીજું કોઈ વસ્તુનો આપણે ઉપયોગ કરીએ. આ કોનું છે? આ આવી જતું, એટલે આપણે બીજી વાર આ ભૂલ ન થાય, બરોબર? આનો ઉપયોગ આપણે શેના માટે કરીએ છીએ?
ટિફિનમાં લેવાનું.
ઓકે, હવે ટિફિનમાં જ આપણે રાખવાનો, તો આનો ઉપયોગ એવી જરૂર નથી. જો જરૂર પડે તો આપણે અહીંયા સ્કૂલમાં બધા ઉપકરણો છે જ આપણી પાસે, ઓકે? અને તમને મોબાઈલની ઇમરજન્સી જરૂર પડે તો આ મોબાઈલ આપણે આપણી પાસે છે જ અહીંયા. માની લો કે આજે ફોર્મ ભરવાનું છે ભાઈને, તો ફોર્મ માટે અમને જાણ કરો તમે કે આજે હું મોબાઈલ લઈ આવ્યો છું, ઓકે? હવે બીજી વાર નહીં લાવો. હાલો, શેના માટે ફોર્મ ભરવાનું બાકી છે? ક્યાં ગામના? ઓકે, હવે બીજી વાર આ ભૂલ થાય નહીં. ફોર્મ ભરાય તો મને જાણ કરજો, ઓકે? સરસ, હાલો, રેડી.